મિત્રો, આપણા દેશમાં ઘણા એવા ત્રિકાળ જ્ઞાની સંતો, મહંતો, તપસ્વી ઋષિઓ થઈ ગયા જેમણે બોલેલું સાચું પડે છે અને એમણે ભવિષ્યના એંધાણ આપ્યા છે, આગમ ભાખ્યા છે, ઘણી એવી ભવિષ્યવાણીઓ કરી છે જે સત્ય અને સાર્થક થઈ રહી છે. આપણા ઋષિમુનિઓ પોતાના તપોબળના આધારે હજારો વર્ષ પહેલા અમુક વાતોની ટકોર કરી હતી, જેને આજે આગમવાણી કહેવામાં આવે છે. આગમવાણી કરવામાં પ્રમુખ ત્રણ મહાપુરુષોના નામ ગણવામાં આવે છે, જેમાં સહદેવ જોશી, શ્રવણ ઋષિ અને દેવાયત પંડિત હતા. આમ તો ઘણા સંતોએ ભવિષ્યવાણીઓ કરેલ છે જે સત્ય છે, પરંતુ આ ત્રણ નામ મોખરે છે. આ મહાપુરુષોએ પોતાની અનુભવ વાણીમાં કહેલું બધું સત્ય સાબિત થઈ રહ્યું છે અને થતું રહેશે. જેમાંથી આજે આપણે વાત કરવી છે દેવાયત પંડિતની, જેમણે કરેલી ઘણી વાતો આજે સત્ય સાબિત થઈ રહી છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે આ વાત ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ દેવાયત પંડિતની કરેલી ભવિષ્યવાણી મુજબ કેવી કેવી ઘટનાઓ બનવાની છે, કેવી કેવી ઘટનાઓ ઘટવાની છે અને ઘટતી રહેશે, તેમની કહેલી કઈ કઈ વાતો સત્ય સાબિત થઈ રહી છે. તો વાલા મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર નિહાળજો અને પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લ્યોને દેવળદે સતી નાર. આપણા ગુરુએ આગમ ભાખ્યા, જૂઠડા નહીં રે લગાર, લાગ્યા રે ભાખ્યા રે સોય દિન આવશે. આ કડીમાં દેવાયત પંડિત દેવલદે નારને આવનારા સમયના ભવિષ્ય દર્શન માટે પોતાના ગુરુની વંદના કરીને કહે છે કે આ પરંપરા તેમને તેમના ગુરુ પાસેથી મળી છે. હવે આગળ જાણીએ તેમણે ભવિષ્ય માટે શું કહ્યું છે. પહેલા પવન ફૂંકશે, નદીઓને નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, મુખે હશે હનુમાન વીર. લખ્યા રે ભાખ્યા સોય દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. આ કડીમાં તેઓ એવું કહી રહ્યા છે કે પહેલા પહેલા પવન ફરૂકશે એટલે કે વાવાઝોડા થશે, પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે, ઉત્તર દિશાથી સાહેબો આવશે, અર્થાત અહીં સાહેબાનો અર્થ નકલંક અવતાર, અર્થાત ત્યારે કલ્કી રૂપે વિષ્ણુ ભગવાન અવતાર લેશે. અને તેવું પણ માનવામાં આવે છે કે તેના રથના મુખ પર હનુમાનજી બિરાજેલા હશે. ત્યારબાદ આગળ બીજી કડીમાં કહે છે કે બેટી કમાશે બાપ ખાશે, ભૂંડો આવશે કાળ, માવતર જણિયા મેલશે, ભૂખ લેશે ના ભાળ, માણસ માણસને ખાશે, સત્ય છુપાવશે, જૂઠા જગ વખાણશે અને પાપીના ચડશે પાળ. એટલે કે આ કડીમાં તેઓ એવું કહેવા માંગે છે કે આગળનો સમય એવો આવશે જેમાં બેટી કમાવા જશે અને બાપ ઘરે બેઠો બેઠો ખાશે, જે હાલના સમયમાં ઘણી જગ્યાએ જોવા મળે છે. અને માવતર જણિયા મેલશે, અર્થાત માવતર પોતાના બાળકને લાવારીસ અનાજ છોડી દેશે, જે આજે ઘણી જગ્યાએ લાવારીસ બાળકો મળવાની ઘટનાઓ ઘટતી રહે છે. અને ભૂખ લેશે ના ભાળ, અર્થાત શાસક પ્રજાનું કોઈ પણ પ્રકારે ધ્યાન નહીં રાખે. રાજ કરવા વાળો રાજ કરશે, પ્રજાનું ધ્યાન નહીં રાખે. માણસ માણસને ખાશે અને સત્ય છુપાવશે અને જૂઠા જગ વખાણશે. અર્થાત એવો સમય આવશે કે જે વ્યક્તિ જૂઠું બોલતો હશે તે સર્વપ્રિય હશે અને જૂઠા લોકોના લોકો ખૂબ વખાણ કરતા હશે, જે આજના સમયમાં આપણે ઘણી જગ્યાએ જોઈ શકીએ છીએ. અને આગળ કહ્યું છે કે પાપીના ચડશે પાળ, અર્થાત પાપી માણસ હશે તેની પાસે ઘણી બધી શક્તિ હશે અને તેની જ બધી જગ્યાએ બોલબાલા હશે. અને એક કડીમાં એવું પણ કહ્યું છે કે ભેડો સાળો ભુવનમાં રહેશે અને રહેશે દિવસ રાત, કજિયાખોર કામિની બનશે ઘણી જ હોરશે ઘાત. અર્થાત શાળાને ઘરમાં પોતાની સાથે રહેવા લાવશે અને કજિયાખોર કામિની બનશે. કજિયાખોર કામિની અર્થાત સ્ત્રી ઘણી જ હોરશે ઘાત, એટલે કે આગળના સમયમાં કામિની અર્થાત સ્ત્રી નાની નાની વાતોમાં ઘરમાં કજિયો કરવા લાગશે અને આવા નાના નાના કજિયાઓને કારણે મોટી મોટી ઘાત આવશે. જેમ કે અત્યારે ઘણી જગ્યાએ પતિ પત્નીના ઘરકંકાસમાં બેમાંથી એકાદ વ્યક્તિ આપઘાત જેવા ગંભીર પગલાં ભરતા આપણે આપણા માનવ સમુદાયમાં જોવા મળતા હોય છે. આગળ એક કડીમાં આવું પણ કહ્યું છે કે વિધવા શણગાર સજશે, સુહાગણ વિધવા વેશ, સુંદરી મુંડન કરાવશે અને નરને હશે લાંબા કેસ, અને વળી ચાલશે છટકા કરતો, બેઠી હશે બાઈ બાંકડે પુરુષ ભરતો પાણી. અર્થાત તેઓ એ સમયે એવું કહી ગયા કે એવો સમય પણ આવશે જે સમયે વિધવા શણગાર સજશે અને સુહાગણ વિધવા વેશ. એ જ આજે આપણે ઘણી જગ્યાએ જોઈ રહ્યા છીએ. અત્યારે ફેશનના નામે પોતાનો પતિ જીવતો હોવા છતાં પણ ઘણી સ્ત્રીઓ હાથમાં બંગડી નથી પહેરતી, કપાળમાં ચાંદલો નથી કરતી, શેથામાં સિંદૂર નથી પૂરતી અને પોતે અપરિણિત અથવા વિધવા હોય તેવી રીતે જીવન જીવતી ઘણી સ્ત્રીઓ આજે જોવા મળે છે. અને ઘણી એવી વિધવા નારીઓ છે જે પોતે સુહાગણ હોય તેવા શણગાર સજી અને સામાજિક પ્રસંગોમાં જતી જોવા મળે છે. અને સુહાગણ મુંડન કરાવશે, હશે નરને લાંબા કેસ. આજે સોશિયલ મીડિયામાં ઘણી બધી એવી સ્ત્રીઓ જોવા મળે છે જેમણે ફેશનના નામે પોતાનું માથું મુંડાવેલું હોય છે. અને ઘણા બધા એવા પુરુષો જોવા મળે છે કે ફેશનના નામે જે આજે ખૂબ લાંબા કેસવાળ રાખવા લાગ્યા છે. અને ઘણા બધા એવા લોકો અથવા વિડીયો દ્વારા જોવા મળે છે કે અમુક આવા પ્રકારના લાંબા વાળવાળા પુરુષો સ્ત્રીઓની જેમ લટકા કરતા ચાલતા હોય છે અને બેઠી હશે બાઈ બાકડે પુરુષ ભરશે પાણી. આજના સમયમાં એવા ઘણા બધા ઘરો જોવા મળે છે જ્યાં સ્ત્રી સોફા ઉપર બેઠી બેઠી પુરુષને પાણી ભરવા અથવા કોઈ પણ કામ કરવાના આદેશ કરે છે. અને આગળ એવું પણ કહ્યું છે કે વાદળિયું વહેતી થશે પવનને કરી પલાણ, ધરતી રહેશે તરસી, નદીઓ સુકાશે નવાણ, અને ખોરા સૌ ધાન ખાશે અને મહેલો થશે મહાણ.
અર્થાત આવનારા સમયમાં વાદળા તો થશે પણ પવનની ગતિના લીધે વરસ્યા વગર જ ઉપરથી જતા રહેશે અને ધરતી ઉપર વરસાદ નહીં પડવાના લીધે ધરતી તરસી રહેશે અને નદીઓમાં નીર નહીં રહે અને ખોરા ધાન સૌ ખાશે. જે આજે ઘણી જગ્યાએ અમુક લોકો વાસી અથવા ખોરો થઈ ગયેલો ખોરાક ખાવા માટે મજબૂર છે. અને મહેલો થશે મહાન. આજે ઘણી જગ્યાએ અમુક પ્રાચીન રજવાડાઓના રાજમહેલો ખંડેર હાલતમાં જોવા મળે છે કે જ્યાં કોઈ રહેતું ન હોય. આગળ એવું પણ કહ્યું છે કે દરિયોવળ ડુંગર ચડશે, ડુંગર થઈ જશે ધાર, જંગલ જંગલ નહીં રહે, વસ્તીનો થશે વિસ્તાર. અર્થાત દરિયામાં એટલી ભરતી આવશે, એટલું પાણી આવશે કે તેનું પાણી ડુંગરાઓ ઉપર પણ ચડી જશે અને ડુંગરાઓ થશે ધાર. એટલે આજે ઘણી જગ્યાએ જોવા મળે છે કે ડુંગરાઓ ખોદી ખોદી અને તેની માટી અને પથ્થર અન્ય જગ્યાએ ઉપયોગમાં લેવાય છે. આવી રીતે ધીરે ધીરે ડુંગરાઓ ખોદતા રહીશું એટલે તે ડુંગરાઓ ડુંગર મટી અને નાની એવી ધાર બની જશે અને જંગલ જંગલ નહીં રહે, વસ્તીનો થશે વિસ્તાર. આજે આપણે જોઈ શકીએ છીએ કે સંપૂર્ણ માનવજાત વિકાસના નામે જંગલો કાપીને ત્યાં સિમેન્ટના મોટા મોટા પ્લાન્ટો નાખી અને ત્યાં બિલ્ડિંગો બનાવવા લાગ્યા અને ધીમે ધીમે જંગલો ખતમ થવા લાગ્યા. અને છેલ્લી કડીમાં કહ્યું છે, જતી સતી અને સાબરમતી ત્યાં હશે સુરાના સંગ્રામ, ઓતર ખંડેથી સાહેબો આવશે, આવે મારા જુગનો જીવન, કાયમ કાળિંગા મારશે, નકલંક ધરશે નામ, કળિયુગ ઉથાપી સતયુગ થાપશે, નકલંક ધરશે નામ. દેવાયત પંડિત એમ બોલ્યા ઈ આગમના એંધાણ. તો મિત્રો, આ હતી દેવાયત પંડિતની અમુક પંક્તિઓ જે આજના કળિયુગને ફીટ બેસે છે.